સ્વાગત છે લોકશાહીના ધબકારા અને જીવતા ગરબા દ્વારા મતદાર જાગૃતિ ની અભિવ્યક્તિ વેરાવળ ચોપાટી પાસે આવેલ સ્ટાફ ક્વાર્સ ગરબા સાથે મતદાર જાગૃતિ ફેલાવાઈ લોકસભાની ચૂંટણીમાં પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગીર સોમનાથ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે અનેક નૂતન પ્રયાસો થઈ રહ્યા છે તેના જ ભાગરૂપે મોડી સાંજે વેરાવળ ચોપાટી પાસે આવેલ ગવર્મેન્ટ સ્ટાફ ક્વાર્ટર્સ ખાતે મતદાન જાગૃતિ માટે લોકશાહીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી દિગ્વિજયસિંહ જાડેજા જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પલ્લવી બારૈયા ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારીઓ કર્મચારીઓ અને તેમના પરિવારજનો આ ગરબામાં સહભાગી થયા હતા અને લોકશાહીના ધબકા

ખબર કા નોટીન પાણી કે લઈ બેલ આઈકન કો જરૂર દબાણ